Hi everyone, welcome back to my channel. ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે. ચોમાસામાં કારેલાનું શાક તો સૌ કોઈને પ્રિય જ હોય છે. તો ફ્રેન્ડ્સ, કારેલાના શાકની રેસીપી સાથે કારેલાની છાલના શાકની રેસીપી પણ આજે હું તમારા માટે લઈને આવી છું. તો છાલનું શાક બનાવવા માટે પહેલાં તો આપણે કારેલાની છાલ આ રીતે લઈ લેવાની છે અને ભરેલા કારેલાની રેસીપી પણ હું મારા બીજા વિડીયોમાં લઈને આવી છું. તો બીજા વિડીયોની લિંક મેં આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, તો ત્યાંથી તમે તે લિંક ઓપન કરીને ભરેલા શાકની રેસીપી પણ જોઈ લેજો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ અહીં કારેલાની છાલ મેં લઈ લીધી છે. તો હવે આપણે કારેલાના છાલનું શાક કઈ રીતે બનાવવું તે રેસીપી જોઈ લઈએ. તો સૌપ્રથમ તો આપણે છાલને પાણીમાં સરસ રીતે પહેલાં ધોઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં તપેલી લઈ લીધી છે. તપેલીમાં કારેલાની છાલ લઈ લેવાની છે. ત્યાર પછી તેમાં થોડું પાણી ઉમેરીને કારેલાની છાલને પાણીમાં સરસ રીતે પહેલાં સાફ કરી લેવાની છે. 1થી 2 પાણીમાં આપણે કારેલાની છાલને સાફ કરી લેવાની છે. ત્યાર પછી કારેલાના શાકની રેસીપી આપણે જોઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, કારેલાની છાલ પાણીમાં સરસ સાફ કરી લીધી છે. તેને આ રીતે એક વાસણમાં લઈ લેવાની છે. ત્યાર પછી હવે તેના વઘારની રેસીપી જોઈ લઈએ. તો વઘારની રેસીપી ખૂબ જ સરસ અને સરળ છે. તો વઘાર માટે મેં અહીં નોનસ્ટિક પેન લઈ લીધી છે. તેમાં થોડું ઘી ઉમેરી લેવાનું છે. અહીં મેં 2 ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. ઘી સરસ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી લેવાનું છે. અને જીરું તેલમાં સરસ કકડી જાય ત્યાર પછી તેમાં કારેલાની છાલને ઉમેરી લેવાની છે. કારેલાની છાલને 2થી 3 મિનિટ સુધી આ જ રીતે ઘીમાં સાંતળતા રહેવાનું છે અને તેને હલાવતા રહેવાનું છે. 2થી 3 મિનિટ સુધી કારેલાની છાલને સરસ રીતે ઘીમાં સાંતળી લીધા પછી તેમાં આપણે બધા મસાલા ઉમેરી લેવાના છે. આપણે ઘરમાં જે મસાલા મોસ્ટ ઓફલી યુઝ કરતા હોય તે જ મસાલા આપણે અહીં ઉમેરવાના છે. તો અહીં મેં 1 ચમચી હળદર ઉમેરી છે, ત્યાર પછી 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી લાલ મરચું અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી લીધું છે. અને ત્યાર પછી કારેલાની છાલ સરસ રીતે બધા જ મસાલા સાથે મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી તેમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે. તો અહીં મેં કારેલાના શાકનો મસાલો જે ખાંડણીમાં બનાવ્યો હતો તેમાં જ થોડું પાણી લઈ લીધું છે અને તે મસાલાવાળું પાણી અહીં મેં શાકમાં ઉમેરી લીધું છે. હવે આપણે શાકને સરસ રીતે હલાવી લેવાનું છે અને તેને આ જ રીતે 5થી 6 મિનિટ સુધી શેકાવા દેવાનું છે.
ત્યાર પછી તેને ઢાંકીને 3થી 4 મિનિટ સુધી આ જ રીતે શેકાવા દેવાનું છે. તો 3થી 4 મિનિટ થઈ ગયા પછી આપણે જોઈ લેવાનું છે કે શાક આપણું સરસ રીતે શેકાયું છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું કારેલાનું છાલનું શાક સરસ રીતે શેકાઈ ગયું છે. હવે તેમાં અડધી વાટકી ચણાનો લોટ ઉમેરી લેવાનો છે અને ચણાનો લોટ ઉમેરી લીધા પછી તેમાં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી લેવાની છે. અને જો ખાંડ તમે ઉમેરવા ન માંગતા હોય તો તમે ખાંડનો ભૂક્કો પણ ઉમેરી શકો છો. તો બસ ખાંડ ઉમેરી લીધા પછી ચણાનો લોટ અને ખાંડ સરસ રીતે શાકમાં મિક્સ કરી લેવાના છે. ધીમા જ ગેસે આપણે તેને મિક્સ કરતું રહેવાનું છે અને આ રીતે ઉપર નીચે શાકને કરતું રહેવાનું છે, જેથી કરી ચણાનો લોટ શાકમાં સરસ રીતે મિક્સ થઈ જાય અને શાકમાં ખાંડનો ટેસ્ટ પણ સરસ આવી જાય. શાકમાં ચણાનો લોટ મિક્સ થઈ જાય પછી તેને 3થી 4 મિનિટ સુધી ઢાંકીને ધીમા જ ગેસે શેકાવા દેવાનું છે. તો હવે આપણે શાકને જોઈ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું શાક તૈયાર થઈ ગયું છે. કારેલાનું છાલનું શાક આ રેસીપીથી તમે અવશ્ય બનાવજો. આ શાક એટલું ટેસ્ટી પણ લાગે છે અને સ્વાદમાં થોડું પણ કડવું લાગતું નથી. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, આ રેસીપી ઘરે અવશ્યથી ટ્રાય કરજો અને મારા સાથે વિડીયો શેર કરજો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કારેલાની છાલનું શાક, ભરેલા કારેલાનું શાક સાથે દાળ ભાત અને કેરી લઈ લીધી છે. તો મારી આ થાળી તૈયાર થઈ ગઈ છે. તો આ થાળીની રેસીપી પણ યુટ્યુબ ચેનલમાં મેં રાખી છે, તે જોવાનું ના